નડિયાદ શહેરમાં સ્વચ્છતા જાળવવા માટે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડિસેમ્બર મહિના દરમિયાન શહેરમાં ચલાવવામાં આવેલા વિશેષ સફાઈ અભિયાનમાં નિયમોનો ભંગ કરનારાઓ સામે તંત્રએ કડક વલણ અપનાવ્યું છે. ડિસેમ્બર મહિનામાં નિયમ ભંગ બદલ 1.15 લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. 225 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર દુકાનદારો અને વેપારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત નડિયાદ શહેરમાં જાહેર સ્થળોએ ગંદકી કરતા 40થી વધુ લોકોની રીલ વીડિયો ઉતારી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે.
ડિસેમ્બર 2025માં કોર્પોરેશન દ્વારા કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ મહાનગરપાલિકાના તમામ વિસ્તારોમાં સેનેટરી ટીમ દ્વારા 1,14,000 જેટલો વહીવટી ચાર્જ દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તેમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વહીવટી ચાર્જ વસૂલ કરેલો છે. જાહેરમાં કચરો નાખતા લોકોનો દંડ વસૂલ કરે છે. દુકાનદારો જે જાહેરમાં રાતે દુકાનો બંધ થઈ ગયા પછી જે જાહેરમાં કચરો નાખી જાય છે તેઓને પકડીને તેઓની પાસેથી વસૂલાત કરે છે. પાનના ગલ્લાવાળાઓ છે તો પાનના ગલ્લાઓની બહાર જે પ્લાસ્ટિક પડેલા હોય છે તેઓ પાસે પણ વહીવટી ચાર્જ વસૂલ કરેલો છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક જે છે એ ઘન બજારમાં આપ જોયું હતું, ત્યાંથી પણ અમે વહીવટી પ્લાસ્ટિક જપ્ત કરી આશરે 225 કેજી પ્લાસ્ટિક જપ્ત કરી આખા મહિનામાં તેઓ પાસેથી પણ વહીવટી ચાર્જ વસૂલ કરેલ છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.